હવે વાત કરવી છે એક એવી વાહન ચોર ગેંગની જેને હરિયાણા અને રાજસ્થાન પોલીસની ઊંઘ હરામ કરી દીધી છે અને બંને રાજ્યોની પોલીસને સીધો જ પડકાર ફેંક્યો છે. ગુજરાત સાથે તેનું શું કનેક્શન છે? આ વાહન ચોર ગેંગ આખરે છે કોણ? જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
ગોધરા તાલુકાના ચીખોદરા ગામ પાસે આવેલા પાર્કિંગમાં ત્રણ શંકાસ્પદ વાહનો પકડાયા હોવાની બાતમી એસઓજી ટીમને મળી. તેના આધારે પોલીસની ટીમે તપાસ કરતા ત્યાંથી એક ડમ્પર અને બે ટ્રક હતા. તેના ચેઝીસ અને એન્જિન નંબરની તપાસ કરતા ચેડા કર્યા હોવાનું જાણવા મળ્યું. પોલીસે ટ્રક પાર્ક કરનાર આરોપીની ઉલટ પૂછપરછ કરતા ચોરીના હોવાનું બહાર આવ્યું. ગોધરામાં આંતરરાજ્ય વાહન ચોર ગેંગનો પર્દાફાશ. વાહનોના ચેઝીસ અને એન્જિન નંબર બદલી ચોરી. ચોરીના ત્રણ વાહનો જપ્ત, એક આરોપી સકંજામાં. પોલીસે એક ડમ્પર અને બે ટ્રક સહિત ત્રણ વાહનો સહિત 84 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વાહન ચોરનાર રમજાની સુલેમાન નામના એક આરોપીને ઝડપી લીધો. તો પોલીસ આવ્યાની જાણ થતાં જ ફૈઝલ શેખ નામનો શખ્સ ત્યાંથી ભાગી ગયો. પકડાયેલા આરોપીની પૂછપરછમાં બહાર આવ્યું છે કે ત્રણ પૈકી ડમ્પરની રાજસ્થાનમાંથી અને બાકીના બે ટ્રકની હરિયાણામાંથી ચોરી કર્યાની કબૂલાત કરી.
સદર વાહનો મોહમ્મદ અને ફૈઝલ નામના ઈસમો ગોધરા ખાતે લાવતા અને ત્યારબાદ તેની અન્ય વાહન નંબરોની આધારે આરટીઓમાંથી એનઓસી મેળવી અને વેચાણ કરતા હોવાની હકીકતમાં આવેલ. જે ત્રણેય વાહનો કિંમત રૂપિયા 84 લાખના એસઓજી દ્વારા ગુનાના કામે કબજે લીધેલ છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશનને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં.
રાજસ્થાન હરિયાણાથી ટ્રક ચોરી લાવતા ગુજરાત, વાહનોનો કલર બદલી ઓછી કિંમતે વેચાણ કરતા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓ દ્વારા હરિયાણા અને રાજસ્થાનમાંથી વાહન ચોરી કરી લાવતા હતા. ગુજરાતમાં લાવ્યા બાદ ચોરીના વાહનોને કલર બદલી દેતા, આ સાથે ટ્રકના એન્જિન ચેઝીસ નંબર સાથે ચેડા કરી એ જ મોડલના બીજા વાહનોના એન્જિન ચેઝીસ નંબર લગાવી દેતા હતા અને આ રીતે ટ્રકની નંબર પ્લેટ પણ બદલી દેતા. આરટીઓમાંથી એનઓસી મેળવી બારોબાર ચોરીના વાહનો વેચી દેતા.
રાજસ્થાનમાંથી જે ટ્રકની ચોરી થઈ હતી તેના વિશે ટ્રક માલિકે રાજસ્થાનના સિકરના રિંગ્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, તો હરિયાણાના કુરુક્ષેત્ર જિલ્લાના લાડવા પોલીસ સ્ટેશન તેમજ કરનાલ જિલ્લાના ગરુડા પોલીસ સ્ટેશનમાં ટ્રક ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં સામેલ ગોધરાના ફૈઝલ શેખ અને રાજસ્થાનના મોહમ્મદને વોન્ટેડ જાહેર કર્યો છે.
બનાવ છે એમાં રમઝાની નામનો ઈસમ છે, એને એસઓજી દ્વારા પ્રાથમિક એની અટક કરવામાં આવે અને હરિયાણી પોલીસ આવતા તેને સોંપવામાં આવે છે. આ લોકો આરોપીઓની હાલમાં જે જાણવા મળ્યા મુજબ પ્રાથમિક તપાસમાં આરોપીઓ અન્ય રાજ્યોમાંથી વાહનો ચોરી લાવી અને ત્યાં જે ચાલુ હાલતના વાહનો હોય તેના એન્જિન અને ચેસિસ નંબરો અને રજિસ્ટ્રેશનનો નંબર લગાડી અને ટ્રાન્સફરની ખોટી એનઓસીઓ બનાવીને બજારમાં વેચાણ કરતો હોવાનું જણાયેલ છે. તેમ છતાં તપાસના અંતે જાણવા મળે કે ખરેખર અન્ય વધુ કોઈ આમાં ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ એમોનો ઉપયોગ કરવામાં આવતો હતો.
चेक कर लिया है। हमारा जो ट्रक था हमें वापस मिल चुका है। इसमें गोधरा एसओजी पुलिस ने हमारा बहुत साथ दिया है और हम आशा करते हैं कि गोधरा एसओजी पुलिस आगे भी इस तरीके से काम करती रहे। हम बहुत बहुत धन्यवाद करते हैं गोधरा एसओजी पुलिस का। हमने 6 महीने से हम ट्रक को ढूंढ ही रहे थे, तो हमें अब तक उसका कोई पता नहीं लगा। हम लास्ट टाइम भी मुंबई एक्सप्रेसवे तक अपना ट्रक ढूंढ के गए थे, पर हमें वहां भी कुछ नहीं मिला। हमने अपना ट्रक खो जाने के बाद थाना घरौंडा, जिला करनाल, हरियाणा में एफआईआर नंबर 14 दर्ज कराई थी।
આ ટોળકી કેટલા સમયથી વાહનોની ચોરી કરતી હતી, અત્યાર સુધી કેટલા વાહન ચોરી કરી ગુજરાત લવાયા છે અને કેટલામાં વાહનો કોને કોને વેચ્યા, એ તમામ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આરોપીઓની પૂછપરછમાં વાહન ચોરીના વધુ ગુનાના ભેદ ઉકેલાશે. Namdev Patil, Gujarat first, Godhra.